અમારે બાજરાના હોય તાવડી જેવડ્યા રોટલા મોટા મોટા, ઘઉંનો એ મોટો હોય, તમે ઘઉંના બે ન ખાઈ શકો અમારા રોટલા.
હા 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 હે હા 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 બરાબર.
બાજરાનો હોય મોટો, તાવડી જેવડો જાડો. પેલા બધું હાસું હતું ખાવાનું, દૂધ ઘી ગર બધું હાસું હતું ઘી.
હા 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 હા
અટાણે તો બટાટા આપે ઘીમાં,
હા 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 હા. અટાણે ઘીમાંય બટેટા આપે.
ઘીમાં બટેટા નાખે ને કે કે મારે સાતસો રૂપિયા કિલાના.
હા, તો બેન, આ સોનાના દાગીના પહેરે શું કહેવાય છે આને?
આ હિહોરિયા છે, આ લોરિયા, આ નખલી, નથ નથ.
ઈહોરિયા, લોરિયા. હા હા, નકલી ના નાકમાં પહેરે નથ. પેલાની ખેતીમાં ને અટાણની ખેતીમાં શું ફેર બાપા?
હા, જાજો ફેર. હા, એટલે આ બધું આવી ગયું ને ઉદ્યોગ, તેથી કંઈ હતું નહીં.
કઈ રીતે? ઉદ્યોગ.
આ ટ્રેક્ટરો નહોતા, દવા નહોતી, ખાતરો નહોતા. અટાણે જીવન જીવે તો ઠીકાડીક છે જીવવામાં.
હા હા
પહેલાં તો કંઈ હતું નહીં, મોહિમ નહોતા, ખાવા પૂરતું થતું, લુગડાને જોડે એક હતી અમારે.
હા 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 હા
આ ધોઈને પાછી આ પહેર લેવાની, એવું હતું સમય તેથી.
હા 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 હા
અટાણે તો જરા કોઈ થીગરું મારતા નથી, જરાક તૂટે એટલે કે નાખી દે, લઈ લો બીજી.
હા બરાબર બરાબર બરાબર. હા હા. એટલે કાયમી માટે પહેરી રાખો એમ?
હવ કાયમ મરીએ તે દી કાઢવાના તોલંગ
મરીએ તે દી કાઢવાના એમ? હા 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 બરાબર.
તોલંગ કાઢવાના નહીં, કાયમ પહેરવાના.
હા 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 હા
ખોટું હું ન કરતા જરાય, બીતા ખોટું કરતા, ઉપરવાળા છે બીતા.
હા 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 બીતા. હા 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 હા
હા, કે આગળ કર્યું તો ભગવાન આપણે પાછો કે રસ્તે ચડાવીએ.
હા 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 હા
આ ઘેડમાં મજા ને બધું થાય પરભરવા હે. શહેરમાં શું હોય, બર્તન વેસાતા હોય.
હા ઈ હા બરાબર. હા હા.
આ તો આપડે ક્યાંક જાય તો સાહે માગી જડી જાય, શહેરમાં ન જડે.
તો પેલા કેવા લગ્ન થતા ને અટાણે કેવા થાય?
હા, પેલા તો સાદા હતા ને ભાઈ, કઈ હતું નહીં.
હા હા હા
માંડવા સર્વિસ નહોતા, બુંગણ બાંધીને પણ આવે એક બુંગણ બાંધીને આપણે ભરત ગાડાનું
હા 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 બરાબર.
ગાડા લઈને જતા, રાચું રોકાતા, બે બે રાચું રોકાતા.
હા, બે બે રાયતું રોકાતા ને અટાણે
હા હા, જાન લઈને જતા. અટાણે તો બે ચાર કલાક પાછા
<laughs> બે ચાર કલાકમાં પાછા.
પાછા
આ આ સિટીમાં બધા પીઝા ને એ બધું ખાય, બર્ગર ને.
હા, એ તો અમને ફાવે નહીં.
નહીં
નહીં, ઘેર બનાવીએ, જમવું હોય ને કઈ તો ઘેર બનાવીએ, આ લોજુમાં ખાવા ન જાય એમ કઈ.
હા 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 નહીં, હોટલમાં ખાવા ન જાવ?
નહીં, હોટલમાં કઈ જાય જ.
જાવ હોય તો ઝાડવું સાયો નાખીને બેસીએ તો ઠેકાણે મજા આવે. ખાઈને સુઈ જાય તો ચાર વાગે ઉઠીએ, નીંદર આવી જાય.
હા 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 બરાબર.
વા તો ગરમી થાય, હવા મળે નહીં, પંખાની મળે.
હા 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 હા.
થોડીક તસ્તી પડે, પણ અમે તો કોઈ'દી બીએ નહીં. અમારે તો આમ એવા હોય ને વરસ દાડા ને એવા જ હોય, ઘેડના માણસ એવા હોય પાણીના, એટલે આવે તો અમે ન બીએ, નકર દરિયા ભર્યા છે એવા પાણી આવે તે.
હા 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 હા, બરાબર. હા હા હા, એ તો બરાબર છે. હા હા હા, એમ. હા હા હા. કેટલું ભણેલા બાપા?
ભણેલ ને તો નહીં, નિહારે જ નથી જોઈ.
જરાય ભણેલા નથી? નિહાર જ નથી જોઈ.
<laughs> નહીં.
હા હા હા, તમે હિસાબ કરતા ને ફાવે કે?
હા, ફાવે ઝીણો ઝીણો, બહુ ન આવડે, આમ નિરાયતી બધું.
હા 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 હા. હૈયે હેત, મોઢે મીઠાશ અને જેની આંખોમાં હેત નેતર નીતરતો હોય એવો માણસ જ્યારે અનુભવનો પાલવ પકડે ત્યારે માણસાઈના દીવા પ્રગટે છે. માણસાઈ, મહેમાનગતિ, આદર અને આવકારો જોવો હોય તો આવો ઘેડમાં. આજે આપણે આવી પહોંચ્યા છે પોરબંદર જિલ્લાના તરખાઈ ગામે, જ્યાં આપણે વાત કરીશું એક પશુપાલક સાથે જેઓ ખેતી અને પશુપાલન સાથે જીવદયા અને લોકસેવાનું અનેરું કાર્ય કરી રહ્યા છે. સીધા જ આપણે વાત કરીશું એ દાદા સાથે કે જેમણે અનુભવના ઓરડેથી અનેક પ્રકારના સુખ દુઃખ તડકા છાયા જોયા છે. સીધા જ આપણે દાદા સાથે જોડાઈએ. દાદા, શું નામ છે આપનું?
વીરાભાઈ.
કેટલી ઉંમર દાદા?
પાંસઠ.
પાંસઠ વર્ષ. બાપા, પાંસઠ વર્ષમાં તમે અનેક ઉતાર ચઢાવ જોયા હશે, બરાબર છે?
હા,
અટાણે તમે આ હું બહેને નવરાવો?
નવરાવી. હા હા,
હા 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 હા. અને હવે શું કહેવાય, કેટલીક ભેહું રાખી છે?
ભીહું છે દહક.
દહક ભેહું.
હા, અને બીજા પારું છે, એટલે હોર સત્તર છે બધા છે.
હા હા હા. સોળ સત્તર પહોળા છે એમ. અને ખેતી ખેતીની જમીન કેટલી છે?
નાના મોટા. હા, ત્રીસ વીઘા.
ત્રીસ વીઘા છે.
હા, ને ભાગ્યા છે સિત્તેરેક વીઘા, એટલે બધી હોક વીઘા થાય બધી થઈ.
સિત્તેરેક વીઘાનું ભાગ્યું છે. હોક વીઘા થાય.
હા હા હા, પહેલેથી ખેતી.
પેલાય ખેતી કરતા, અટાણે ખેતી કરો. પેલાની ખેતીમાં ને અટાણની ખેતીમાં શું ફેર બાપા?
હા, જાજો ફેર. હા, એટલે આ બધું આવી ગયું ને ઉદ્યોગ, તેથી કંઈ હતું નહીં.
કઈ રીતે? ઉદ્યોગ.
આ ટ્રેક્ટરો નહોતા, દવા નહોતી, ખાતરો નહોતા, અટાણે બધું આવી ગયું. માવજત બહુ કરે એટલે બહુ મોહિમ થાય.
બરાબર બરાબર. અને દહક ભેહું રાખી છે તો રોજનું કેટલું દૂધ આપે?
હા, દૂધ આપે પચાસ લીટર.
પચાસક લીટર.
હા, અટાણે પારેટા થઈ ગયા, નકર વધી જાય.
હા, તો દૂધ.
અટાણે પાછા વ્યાજમ થાય, સાત આઠ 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 મહિના થઈ ગયા ગાબના.
હા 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 હા.
હા,
તો દાદા, શું કહેવાય કે પચાસ લીટર દૂધ કાઢો તો ઘરે રાખો કે ડેરીએ જ દઈ દ્યો?
ખાવા પૂરતું રાખીએ, બાકી જવા દઈએ.
એટલે ખાવાનું ઘરનું જ દૂધ, ડેરીએથી કોઈ'દી મંગાવવાનું નહીં.
હા, ઘરનું જો. નહીં નહીં, ડેરી નહીં,
અચ્છા, તો ડેરીને હામું આપણે દેવાનું.
આપણે જ દેવાનું. હા
બરાબર બરાબર. તો અટાણે સિટીની અંદર માણા પેકેટમાં અને પાઉચમાં ને દૂધ ને દહીં ને છાશ ને ખાય.
હા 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 હા, એ ખોટું ખાય બધા, ખોટું કહેવાય ને એ. આ હાસો માલ છે.
હાસો માલ છે.
હા હા, અમે અમારા
તો પેલાના ખાવામાં અને અટાણના ખાવામાં શું ફેર લાગે?
અટાણે જાજો ફેર છે ને. પહેલાં બધું હાસું હતું ખાવાનું, દૂધ ઘી ગર બધું હાસું હતું ઘી.
હા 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 હા
અટાણે તો બટેટા આપે ઘીમાં,
હા હા હા. અટાણે ઘીમાંય બટેટા આપે.
ઘીમાં બટેટા નાખે ને કે કે મારે સાતસો રૂપિયા કિલાના.
હા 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 તો ગામડાનું ઘી કેવું બાપુ?
એ અટાણે આમાંય વધી ગયા દગા, તેલ નાખે દૂધમાં. અમે તો કોઈ ધંધો કરતા ને પીલમાં આમાં ડેરીમાં જાય ને એમાં દૂધનું ઓલા તેલ ભરીને નાખે પીલી મિક્સરમાં, પછી દૂધમાં પાછું પાણી ભરે બે પાંચ લીટર.
હા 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 હા. કેટલા વર્ષથી આ પહોળા વારે તમારો પન્નારો હોય બાપા?
હવે અટાણે મારા જલમ થયો તે જ અમારે આ પહેલેથી જ રાખીએ અમે પહોળા.
એમ. હા હા હા.
હા,
એટલે માલધારી ને પહુ ને પહુ ને માલધારી.
માલધારી. હા,
હા હા હા. એટલે શું કહેવાય, તમે આખો દી કઈ રીતે એની માવજત કરો બાપા?
એના માથે જો સારવા જાય દિયાખો બરાબર, સાંજે આવે ને પછી નીણ પૂરો કરીએ, એને ખાંડ દઈએ, એવું કરીએ.
બરાબર. એટલે રોજ સવારે કેટલા વાગે લઈને એને નીકળી જાવ?
આઠ વાગે નીકળી જાય, પાંચ વાગે આવીએ.
આખો દી ચરાવવા માટે જાવ?
આખો દે. હા, સરાવવાનો.
બરાબર. એ સિવાયના સમયમાં ખેતી કરો?
હા, ખેતી છોકરા આવ્યું કરે ને હું કરતો પહેલાં, તેથી ઓછો માલ રાખ્યો, અટાણે માલ વધાર્યો, અટાણે માલ માથે હું છે ને ખેતી છોકરા ચલાવે.
હા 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 હા. બરાબર. કેટલું ભણેલા બાપા?
ભણેલ ને તો નહીં, નિહાળી નથી જોઈ.
જરાય ભણેલા નથી? નિહાર જ નથી જોઈ.
<laughs> નહીં.
હા હા હા. તમે હિસાબ કરતા ને ફાવે કે?
હા, ફાવે ઝીણો ઝીણો, બહુ ન આવડે, આમ નિરાયતી બધું.
હા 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 હા. તો અટાણે તો આ બધું આધુનિક ટ્રેક્ટર ને ગાડીઓ ને મોટરસાયકલ ને વધી ગઈ, પેલા તો એવું કઈ હતું નહીં.
હા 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 હા, વધી ગયું, કાંઈ નહોતું
તો અટાણે ને પેલામાં શું ફેર લાગે?
ને. અટાણે ઘણો ફેર છે ને. અટાણે જીવન જીવે તો ઠીકાડીક છે જીવવામાં.
હા હા
પહેલાં તો કંઈ હતું નહીં, મોહિમ નહોતા, ખાવા પૂરતું થતું, લુગડાને જોડે એક હતી અમારે, આ ધોઈને પાછી આ પહેર લેવાની, એવું હતું સમય તેથી.
હા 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 હા
અટાણે તો જરા કોઈ થીગરું મારતા નથી, જરાક તૂટે એટલે કે નાખી દે, લઈ લો બીજી.
હા. બરાબર બરાબર બરાબર.
<laughs> નકર હા હા, સંતોષ હતો.
હા હા હા. એટલે પેલા માણસ થીગડા વાળા લુગડા પહેરતો તોય સંતોષ હતો. અટાણે
કોઈ આ ખુદા નહોતી, કોઈ રૂપિયા નહીં કે કોઈ, આપણે ખાવા પૂરતું થઈ જાય એટલે ઘણું બાર મહિને.
હા હા, એટલે પેલા રૂપિયા ઓછા હતા.
પેલા રૂપિયા નહોતા ને ખુદાઈ નહોતી આવી, રૂપિયાની કોઈ બહુ પડી નહોતી.
હા હા હા. બરાબર. હા હા હા.
હા,
એટલે અટાણે રૂપિયા વધ્યા એમ ખુદાઈ વધી એમ.
ખુદાઈ વધી ને કે વાંથી કાઢ લો, વાંથી કાઢ લો.
હા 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 હા.
હા
એટલે પેલા માણાની નીતિ કેવી હતી ને અટાણે કેવી એમ?
હા, અટાણે તો નીતિ હતી ઠીકાડી. પેલા ખોટું હું ન કરતા જરાય, બીતા ખોટું કરતા, ઉપરવાળા છે બીતા.
હા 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 હા. બીતા. હા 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 હા
હા, કે આગળ કર્યું તો ભગવાન આપણે પાછો કે રસ્તે ચડાવીએ.
હા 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 હા. બાપા, ઘેડમાં તમારું આખી જીવતર નીકળી ગયું, બરાબર?
હા હા
તો ઘેડની અંદર પેલાય ખેતી થતી, અટાણે થાય છે, તો ઈ ખેતીમાં ને અટાણની ખેતીમાં શું ફેર લાગે?
હા, અટાણે ચાલુ જાજો ફેર છે અટાણે. હા, અટાણે બધા ઉદ્યોગ વધી ગયા ને, બહુ જીવન જીવે તો સારા છે આમ અટાણે.
હા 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 હા
અટાણે તો કામ એને જ કરવું પડે ને, જો આપણે બુદ્ધિ હોય તો.
હા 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 હા.
હા, બુદ્ધિથી બધું હાલે.
હા, બરાબર. બુદ્ધિથી બધું હાલે.
હા, તો ઢોરડો નથી કરવો પડે એમ.
હા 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 હા.
હા,
એટલે પેલા મહેનત બહુ હતી.
પેલા કોઈ ખબર ન પડતી, પછી આ કામ જ કરતા, ક્યાંય જવા આવવાનું નહીં, બરોબર ને.
હા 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 હા. બરાબર. હા હા હા
હગુવાલામાં ક્યાંય જતા નહીં, બહુ જરૂર પડે તો જવાનું, એ હાંજી પાછા ઘર ભેરા, નકર ધંધો ને ધંધો.
હા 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 એટલે ઘેડમાં પાણીની કેવી કછત રહી ને?
હા, પાણી તો બહુ આવે ને અમારે, દરિયો અટાણે આવા સેલ નતા આવે ને ફરતો ફરતો આમાંય ફરી જાય અમારે.
એમ?
હા,
તો દર વર્ષે કેટલા કેટલીક વાર છેલ કેટલીક વાર આવે?
ફરવા તો આવે તો ત્રણ ચાર વખત.
હા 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 હા
હા, મારો બધા કુસોય બગડી ગયો હતો ગયા વર્ષમાં.
હા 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 હા. એટલે આ બધાયમાં પાણી હોય એમ?
હા, બધાયમાં એટલે એટલે પાણી.
હા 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 હા.
હા હા, બાવા માલ સારો પછી બિહાડા ખાય, એમાં પાણી ઉતરી જાય અમારે, રે એકાદો બે દી પછી વયું જાય પાછું, ખાલી થઈ જાય.
તો પછી માલ ઢોરને ને ચારો ને કઈ રીતે? હા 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 હા. બરાબર બરાબર. એટલે પછી ઈ જ્યારે છેલ આવે તો એ બાપા કેવી પરિસ્થિતિ કેવી હોય એમ?
બહુ નબળાઈ હોય ને તેથી આપણે બધા હા હોય ને કે શું થાય કે આનું પસોડાનું શું થાય, આપણું શું થાય, ઉપાધિ થાય ને.
હા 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 હા. હા બરાબર છે. હા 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 હા.
હા બધે
એટલે ઈ છેલ આમ કેટલોક કેટલાક દી રીએ?
એ એક બાર કલાક રહીએ ઉપરથી આવો ગોઈતા સુધી, પછી
હા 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 હા. બરાબર. એટલે દર વર્ષે ત્રણેક વખત છેલ આવે એમ ચોમાસામાં?
હા ત્રણ ખોકર આવે. હવે તો હા, હવે તો બહુ મેં નથી, બહુ નથી આવ્યું, થોડું થોડું પાણી પર નીચા ભાગમાં વહી ગયું, આમાં નથી આવ્યું હજી, નકર તો આ બધા એમ ફરી જાય.
હા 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 હા. અને પછી ઉનાળામાં આમ કઈ પાણી બાણી મળી રહી આમ સુવિધા ખરી?
એ બધું આવે અમારા વાંથી પહવારીથી પાણી, અહીં ન મળે નહીં, અહીં ખારા પાણી, પીવાનું ખારું, હિમમાં જાય તો અહીંથી ભરી જાય કેલબા, પીવા જડે નહીં.
બરાબર. હા હા, નો મળે એમ? બરાબર. હા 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 હા. અને બાપા સિત્તેર વર્ષની ઉંમરમાં તો તમે અનેક લોકોને જોયા, જેમ પહોળાને પારો એમ માણાને પાયરા.
હા હા
બરાબર છે. તો તમે પેલાય લગ્ન જોતા, અટાણે લગ્ન થાય છે, તો પેલા કેવા લગ્ન થતા ને અટાણે કેવા થાય?
હા હા હા, ના પેલા તો સાદા હતા ને ભાઈ, કઈ હતું નહીં, માંડવા શરીફથી નહોતા, બુંગણ બાંધીને પણ આવે એક બુંગણ બાંધીને આપણે ભરત ગાડાનું.
હા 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 હા. હા બરાબર. હા, એટલે પેલા બળદગાડામાં જાન જાતી એમ?
હા હા હા, એમાં જાતી ને ગાડા લઈને જતા, રાચું રોકાતા, બે બે રાચું રોકાતા.
હા હા હા. બે બે રાયતું રોકાતા ને અટાણે
હા હા, જાન લઈને જાય. અટાણે તો બે ચાર કલાક પાછા
<laughs> બે ચાર કલાકમાં પાછા.
પાછા આ જાનિયા આવે, જાનિયા ખાઈને ભાગી જાય, પછી ગરધણી રે વાહે.
હા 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 હા, ઘરધણી વધે એમ.
કોઈને ગમતું ને ઝટ ઘેર જઈએ, બધા વાહન થઈ ગયા
હા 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 હા. હા બરાબર છે. હા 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 હા.
કે ભાગી જાય, ખાઈ લીધું, હવે શું કામ છે આપણું.
હા બરાબર છે, બરાબર છે. એટલે હવે એ ખવડાવીને ભગાડી દે.
ઓકે,
એટલે એ પેલાના લગ્નમાં ને અટાણા લગ્નમાં એટલો ફેર હે એમ.
હા, જાજો ફેર. હા, પેલા તો ઠીકારી નહીં, લાફીને ખીચડીને બનાવતા સાદું બધું.
એટલે પેલાની મહેમાન ગતિ કેવી રહેતી?
આ ઢેફલાને કેવા, હા, ખીચડીને લાફીને,
હા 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 બરાબર. હા હા હા. અરે ઈ લાફીને ખીચડીને તમને ભાવતા કે આ અટાણના ઢેફલા?
હા, એવા ઈ જ ઈ જ ભાવે ને. આ ઢેફલા ખોટા છે.
હા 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 હા.
હા, ઓલો હાસું ઘી જઈએ એટલું આપે આપણે ખાવું એટલું, ખીચડીમાં ને ઘી લાફીમાં.
બાપા કોઈ દી મોટા સિટીમાં ફરવા કે આટો મારવા કે ગયા ખરા?
ના ને આમ બહુ તો જુનાગઢ સુધી ગયા, એ પણ જરૂર હોય ને તો, નકર ક્યાંય ગયા નથી, ખોટું શું બોલું હવે.
હા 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 હા. હમ હમ હમ. એટલે બાપા સિટીમાં જાઓ તો સિટીમાં ગમે કે ગામડામાં?
હા, ના, ગામડું જ ગમે હો અમને.
એમ?
હા,
એટલે ઈ ગામડામાં રહેવાનું શું કારણ, ગમવાનું શું કારણ એનું?
એટલે બધે આપણે આ સાદું ને હવામાન સારી મળે, ખાવાનું સારું મળે, હા, ચોખ્ખું મળે, મજા આવે.
હા હા હા. એમ હવામાન ચોખ્ખું. હા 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 હા. બરાબર. હા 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 હા.
અહીં સિટીમાં ન મજા આવે, સિટીમાં એમ જાય કે ઝટ ભાગી જાય ઘેર.
એમ?
હા
ઓહો હો હો. એટલે સિટીમાં તો મોટા મોટા બિલ્ડિંગ હોય ને મોટા મોટા મકાન હોય ને ઊંચા ઊંચા ને એમ, અને અહીંયા બધી પારવાણ જોવા મળે.
હા હા, પાવાણે હવા મળે, અહીં કોઈ પંખાની જરૂર ન પડે. આપણે જાવ હોય તો ઝાડવું સાંયો નાખીને બેસીએ તો ઠેકાણે મજા આવે, ખાઈને સુઈ ગયા તો ચાર વાગે ઉઠીએ.
હા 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 બરાબર.
નીંદર આવી જાય. વા તો ગરમી થાય, હવા મળે નહીં, પંખાની મળે.
હા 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 હા. એટલે ઈ સિટીમાં માણા એસી વગર રહે નહીં.
હા, એસી વગર રહીએ.
હા, તો ઈ તમને બાપા ઈ એસી સારું લાગે કે આ હવા સારી લાગે?
આ હવા સારી લાગે ને આપણે.
હા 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 હા.
હા, આને થોડુંક પૂગે.
એસી કેમ નો સારું લાગે?
એસી નો મજા આવે અમને, ગાંઠને અમે માંદા પડીએ.
હા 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 હા
કેમ કે કોઈ દી અમે હવા તો લીધી ને શરદી થાય ને કોઈ એવું થયા રાખે કે આ ડીલ પકડાઈ જાય.
હા બરાબર. હા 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 બરાબર.
હા, અમે હું પોતે હજી પંખા બહુ મેં હોય ને, નકર જા ફરિયામાં સૂતો હોય અટાણે હાલમાં બહુ મેં હોય.
હા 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 હા. એટલે રોજ ફરિયામાં જ હોવાનું એમ?
હા, મેં બહુ હોય ને તો ઓહરીમાં જાઉં, નકર પટમાં જ હોય હું.
હા હા હા.
હા, કઈ મસ્ત.
બરાબર બરાબર. હા હા હા. એટલે આ આ રાતના પણ ભેહું અહીંયા જ બાંધેલી રહે?
હા, એ જ બાંધી.
તો આ ઢોર અહીં બાંધેલા રહે તો ઢોરાને આમ રાતના સમયે કઈ ત્રાસ ખરો જનાવરનો, દીપડા બીપડા?
હા, નહીં નહીં, એ કઈ ન મરે અમારે. નહીં, એ હક છે.
હા હા હા.
હા હા, કોઈ એ ન મરે.
એમ. હા હા હા. અને સિટીમાં માણા પાણીપુરી ને પકોડા ને પીઝા ને એ બધું ખાય, ગામડામાં માણા દેશી સાદા રોટલા.
હા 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 હા, દેતી જ. અમારે બાજરાના હોય તાવડી જેવડ્યા રોટલા મોટા મોટા, ઘઉંનો એ મોટો હોય.
તો હા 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 હા
તમે ઘઉંના બે નો ખાઈ શકો અમારા રોટલા.
હા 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 હે હા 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 બરાબર.
બાજરાનો હોય મોટો તાવડી જેવડો જાડો.
હા, એટલે આ આ એ એ એમ કહું છું કે આ જે બાજરાના રોટલા આજની પેઢી ખાતી નથી કે ઓછા ખાય છે, બરાબર? તો ઈ ઈ લોકો પકોડા ને પીઝા ને બહુ ખાય, તો એ ભાવે બાપા?
હા, એ બહુ ખાય. એ અમને ન ભાવે. મારે આ જાય કંઈ કંઈક લઈ આવે તો હું તો ન ખાઉં, કે મારા સારું ભાઈ રોટલો કરજો.
ન ભાવે? ન ખાવ? હા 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 હા.
અટાણે હાલમાં મજા ન આવે એમાં કઈ આપણે એમ થાય ખાધું જ નથી.
તે ઈ ન ભાવે એનું શું કારણ? એમ
હા હા હા, રોટલો ને છાશ ને એ જઈએ દૂધ ને.
એમ.
હા, એ હાસું ખોરાક.
એટલે ઈ સાચો ખોરાક એમ?
હા હા,
હા હા. તો પેલાના માણસનો ખોરાક કેવો હતો અને અટાણની પેઢીનો ખોરાક કેવો?
અટાણે તો ખોટું છે બધું. તેથી હાસું હતું ને બધું, દૂધ, છાશ, દહીં હાસું ઠીકાઠીક.
હા હા. હા હા હા. બરાબર.
છાશ તમારે અમારી છાશ પી જાવ ને તો તમારે ખાવાની જરૂર ન હોય.
એમ.
હા હા હા
વાહ ભાઈ વાહ ભાઈ વાહ. તો આ હતા આપણી સાથે તરખાઈ ગામના એક વડીલ. આવી જ રીતે આપણે અહીંના એક પશુપાલક મહિલા છે, એમની સાથે પણ સીધા વાત કરીશું. બેન, શું નામ છે આપનું?
આપણે ન આવડે ભાઈ.
જી આવડે બોલો. શું નામ છે બેન આપનું?
કારી બેન.
કારીબેન, કેવડી ઉંમર થઈ તમારી? હા હા હા.
ચાલી એક વર્ષ હે.
ચાલી હે કોરોની. હા, તો કારીબેન કેટલાક પહોળા રાખ્યા?
સત્તર અઢાર છે.
હા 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 હા. એટલે દોવાનું કામે તમે પોતે જ જાતે કરો?
હા,
હા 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 હા.
હાસવીએ ને એને પાઈએ, ટોઈએ, દોઈએ, બાંધીએ.
બરાબર. પછી હા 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 બરાબર. અને ખેતીમાં કામ કરો? હા હા
હા, ખેતીમાં નેદીએ, ખોદીએ, બધું માંડવીએ ને હોય એટલે.
હા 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 હા. તો બેન, ગામડું બરાબર લાગે કે સિટીમાં?
ગામડું જ બરાબર લાગે ને.
હા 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 હા. એનું શું કારણ બેન ગામડામાં ગમે એનું?
ગામડામાં મજા આવે, બધું સાદું હોય ને. સિટીમાં તો કાં ગટરો નીકળી જાય, ગંધાય, એમાં કઈ રહેવાનું સારું ફાવે નહીં ને.
હા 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 હા
આમ તો ખુલ્લો પવન આવે, મજા રહેવાની.
હા હા હા. તો બેન, આ ઘેડમાં પાણી ભરાય તો તઈ આમ કેવું આમ લાગે એમ?
થોડીક તસ્તી પડે, પણ અમે તો કોઈ દી બીએ નહીં. અમારે તો આમ એવા હોય ને વરસ દાડા ને એવા જ હોય, ઘેડના માણસ એવા હોય પાણીના, એટલે આવે તો અમે ન બીએ, નકર દરિયા ભર્યા છે એવા પાણી આવે તે ને.
હા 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 હા, બરાબર. હા હા હા, એ તો બરાબર છે. હા હા હા, એમ. હા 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 હા. અને બેન, દેશી રોટલાની રોજ ખાતા પીતા હશો ને?
હવ, રોટલા બાજરાના, ઘઉંના, શાક, સાય, દૂધ, દહીં, ઘી એ જ ખાવાનું.
હા હા હા. આ આ સિટીમાં બધા પીઝા ને એ બધું ખાય, બર્ગર ને.
હા, એ તો અમને ફાવે નહીં.
નહીં?
નહીં, ઘેર બનાવીએ, જમવું હોય ને કઈ તો ઘેર બનાવીએ, લોજુમાં ખાવાનું જાય એમ કઈ નહીં, હોટલમાં કોઈ જાય જ નહીં.
હા હા હા. નહીં, હોટલમાં ખાવા ન જાવ? એટલે ગામડાની બાયુ હોટલમાં ખાવાનું, પણ સિટીની બાયુને તો અઠવાડિયામાં બે ત્રણ વાર હોટલમાં ખાવા જવું જ જોઈએ.
હા, જાવું જ જોઈએ, હમણાં જ ન ફાવે, એ મસાલા વાળા ભાવે નહીં ને.
હા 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 હા, બરાબર. હા હા
તો મસાલા કાં કુણિયા જેવા થઈ જાય ખાઈ ખાઈને ગાંઠને.
હા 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 હા, બરાબર. હા હા હા
અમારે સાદો ખોરાક બધો ખાવા
હા હા. બેન, તમે પશુને દો એટલે પછી છાશ ને બધી હાથે જ વલોવો કે?
હાથથી જ મેરવીને બનાવીએ.
હા, મેરવીન બનાવો એમ. હવે વલોણા છે કે નથી?
હા.
હે, તો તમે વલોવતા હશો ને?
હા.
હા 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 હા. હવે ઓલી મોટર આવી ગઈ કે પેલા વલોવતા હતા એવી રીતે જ વલોવો છો?
ના, અટાણ મોટરું આવી ગયું, સાય કરવાનું મોટરું આવી ગયું, પાણીની મોટરું, ગેસું, ગામડામાં બધી સિટી અટાણ થઈ ગઈ,
હા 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 હા, એટલે ગામડામાં હવે સિટી આવી ગયું એમ.
આવી ગઈ બધી સિસ્ટમ બધી, પણ આમ રેવાની ને આ મજા બધી સૂટમાં
હા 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 હા, બરાબર. હા હા. પણ ઈ સિસ્ટમ તો સિટીમાં હે, પણ અહીંયા મજા નથી એવું?
મજા ન આવે ને. કાં ગલી ગલી હોય, પાસે પાસે બધી વાહન ને પાસે પાસે બધા મસન ઉઠતા હોય, એમાં ફાવે નહીં હમણાં ઘેરના માણસ ની કરે.
હા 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 હા, બરાબર બરાબર.
શહેરમાં હગા હોય તો એકાદ દી જાય તો એમ થાય કે આપણે ઘેર ભાગ જઈએ, સૂટમાં રહેલ ને.
હા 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 હા. તો બેન, આ સોનાના દાગીના પહેરે શું કહેવાય છે આને?
હા, હિહોરિયા છે, આ લોરિયા, આ નખલી, નથ નથ
ઈહોરિયા, લોરિયા. હા હા. નકલી ના નાકમાં પહેરે નથ. હા, તો બેન, આ કેટલું ખોનું હોય છે એમ?
એ હે બે અઢી તોલા.
હા, તો આ આટલું વજનદાર પહેરો તો વજન બજન કાનમાં લાગે નહીં?
ફોરા હોય, વજન વાળા ન હોય, ફોરા હોય.
હાવ ફોરા હોય એમ? હા હા હા. એટલે કાયમી માટે પહેરી રાખો એમ?
હવ, કાયમ મરીએ તે દી કાઢવાના તોલંગ,
મરીએ તે દી કાઢવાના એમ? હા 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 હા, બરાબર.
તોલંગ કાઢવાના નહીં, કાયમ પહેરવાના.
હા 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 હા. હા, તો આ પેલા તમે આ બચપનથી આ કામ કરતા હશો પશુપાલનનું?
પહેલેથી પહેલેથી મારા બાપાને ઘેરી આ જ ધંધો હતો ને અહીં આ જ
હા હા, એટલે તમે અહીંના વહુ છે એમ? હા હા. તો માવતરનું ગામ કયું?
બગસરા.
બગસરા ઘેડ. હા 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 હા. કેટલા વર્ષ થયા બગસરા થયા પૈણીને આવ્યા એને?
એ પછી એક વર્ષ થયા. હે, હા,
પછી એક વર્ષ થઈ ગયા એમ? હા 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 હા. એટલે માવતરે મજા કે હાહરિયામાં?
માવતરી જ મજા,
એટલે માવતરે મજા છે એમ?
માવતરી વધારે મજા ને કામકાજ ઓછું કરવું પડે.
હા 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 હા.
આ તો કરીએ તો થાય ટાઈમ પર,
હા, બરાબર. હા હા. એટલે ઈ હાહરિયામાં મજા નથી આવતી એમ?
એટલી મજા ન હોય ને માવતર જેટલી.
એટલે એ મજા ના આવવાનું કારણ હું કામ કરવું પડે એટલે?
હા, વા ન કરીએ તો હાલે, કોઈ કે નહીં ને.
હા, એ તો બરાબર. હા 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 હા, બરાબર.
આ તો કરીએ તો જ થાય એમ.
હા હા હા. પછી ખેતીવાડી કરો તો નીંદવાનું, નેદવા, બધું કામ ખોદવાનું તમારે જાતે જ કરવાનું?
હવ, બધું કરવાનું. જો માંડવી રાખીએ, ઘટતા મૂલી નાખીએ, પછી બને એમ કરી લઈએ ઘર મેરી.
એટલે મૂલી રાખો કે નહીં? હા હા તો દવા છાંટવાનું બધું કામ કરી લો તમે જાતે?
દવાનો પપ ન ઉપડે, દવા નો છાંટીએ, બીજું બધું કરીએ, સીણા વાટીએ, માંડવીને દઈએ, ઉપનેરુમાં કરીએ, હમી કરીએ, એ બધું કરીએ.
હા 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 બરાબર. હા હા
દવા છાંટતા ન આવડે, કોઈ દી છાંટ્યું ન હોય.
હા, એ તો બરાબર. હા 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 હા.
પપ ઉપડે ને બાયુથી.
સિટીમાં બાયું ગાડીઓ લઈને જાતી હોય તો તમને ગાડી આવડી આવડે છે હાંકતા?
કઈ ન આવડે, સાયકલ એ ન આવડે.
સાયકલ ન આવડે?
ના, વાહન ટાણા જાય જ નહીં અમે.
નહીં. હા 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 હા, બરાબર બરાબર. એટલે વાહન ઢાળા જાવ જ નહીં એમ?
વાહન ઢારે જાય જ નહીં કોઈ, અમારા આકોર હાકે જ નહીં ને કોઈ.
હા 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 હા. તો એ બગહરા જવું હોય તો બસમાં?
તો બસમાં, નકર મોટરસાયકલ હોય તો મોટરસાયકલ, નકર બસમાં.
હા બરાબર. હા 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 હા. એટલે પાણી ભરવા કુવે જાવ કે હવે તો ઘરે સુવિધા થઈ ગઈ છે?
હવે તો આવી ગયું, ટાંકીયું આવી ગયું ને, હવે નળિયું પાથરી દેવાની સીધી ટાંકામાં.
હા હા બરાબર. હા, તો પેલાના જમાનામાં બાયું બધી કુવે ને વાયવે ને જાતી, એટલે તમે બેડા લઈને ભરવા જતા ખરા?
હા, ભરતી. હા, અમે થોડુંક જાતી, ટાંકો અહીંયા હતો ને ગામ ટાંકો, ત્યાં થોડુંક ભરતી હતી, પછી આ ઘેર આવી ગઈ તે હવે નથી જવું પડતું.
હા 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 હા. એટલે હવે પેલા કરતા વધારે સુવિધા થઈ ગઈ એમ?
થઈ ગઈ સુવિધા આવી, નકર બેડા લઈને ભરતી આ માથે.
એમ.
હા, ઘેરના માણસને એ જ હોય ને બધે.
હા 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 હા. એટલે હા, એ તો બરાબર. હા હા
આ તો હવે આ આપી દીધી ઘેર ઘેર પાણી, તે હવે મજા થઈ ગઈ.
હા હા હા. એટલે તમને એમ કે કોક કે ભાઈ હાલો તમને મુંબઈ લઈ જવા, તો ઘેડ મૂકીને મુંબઈ જાવ ખરા?
મુંબઈ ન જઈએ અમે.
હા, એટલે મોટા સિટીમાં ન જાવ એમ? એવું બધું ઘેડમાં શું છે એમ?
ને હમણાં આ ઘેડમાં મજા ને બધું થાય પરભરવા હે. શહેરમાં શું હોય, બર્તન વેસાતા હોય.
હા એ હા બરાબર. હા હા હા
આ તો આપડે ક્યાંક જાય તો સાહે માગી જડી જાય, શહેરમાં ન જડે.
હા હા. ગામડામાં માંગી સાહે જડી જાય એમ?
જડી જાય રી, ઘેર જાય તો બે વાટકા દે કોક.
હા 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 હા
હા, હે તો દે, હેરમાં કોણ દે રહ્યું, કોઈ ઉભાઈ ન દે રહ્યું.
હા હા હા.
આ અમારે એ બધી મજા ને.
અને સિટીમાં તો સાય ને દૂધ ને એ તો બધું ડેરી ઓલા પાઉચમાં પડીકામાં વેચાય.
હા, પડીકામ વેસાય તો એ હમણાં ભાવે નહીં, કેટલા કેટલા દીના પડતર પીડ્યા હોય ને પછી વેચતા હોય ને પડતર રાખી રાખી.
હા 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 હા. હા, એ તો બરાબર છે. અને બેન, પેલા મહેમાન આવતા, વટાણી મહેમાન આવે તો કેટલાક દી રોકાય?
અટાણે આવે તો હાંડ લગર રોકાય. પેલા મહેમાની કરતા લાફીને ખીચડી, અટાણે તો ભજીયા શ્રીખંડ ને એવું કરે ને સારું સારું.
હા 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 હા.
પેલા મહેમાની એવી હતી ચોખા.
એટલે આ મહેમાન આવે તો આમ હરખ થાય ને એમ ને?
હા, હાંડ લગર રોકાવાના હોય તો તો ભાઈ રૂંઢો થાય તો મહેમાન હો હો ને ઘેર.
હા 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 બરાબર. હા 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 હા.
તો
એટલે પેલા તો મહેમાન બહુ રોકાતા એમ?
હા, બે બે ત્રણ ત્રણ દી રોકાતા.
હા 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 હા
અટાણે કીના ટાઈમ છે, કડી કે કઈ કે હાન થઈ તો હાલો ઘેર ભાગ જાવું જટ.
હા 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 હા.
અટાણે ધંધા એવા રહ્યા ને માણસને બધાને ધંધા એવા રહ્યા, કામના લોહકારું બહુ
ધંધા એવા રહ્યા. હા, તો ગામડામાં એટલા ધંધા નહીં રહેતા હોય ને?
હોય. અમારા મૂલતાલ ને હાલે તલગ હોય, ઉનાળામાં કઈ કામ ન હોય, અટાણે સુમાહામાં હોય, શિયાળો ને સુમાહું હોય ને તો લગ હોય, પછી ઉનાળામાં નહીં હોય, ઉનાળામાં કઈ કામ ન હોય.
હા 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 હા. ત્યાં સેલના પાણી ભરાય ઘેડમાં તો એનાથી ખેતી ને ફાયદો ખરો?
હા, કોઈક ફાયદો થાય ને કઈ ખરસિયા થઈ જાય રહ્યા.
હા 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 હા.
કે વયું જાય રહ્યું, બહુ પાણી આવે તો વયું જાય રહ્યું.
હા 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 હા
એક મોહનમાંથી ન જાય, નકર તો આ વહીએ જાય, ખીસી જાય પાણી આવે.
હા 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 હા. તો આ ઢોર રાખ્યા તો ઢોરના વાહિંદા અને ઘરનું કામ ને ખેતીનું કામ ને દૂધ દોવું ને આ બધું તમે જાતે પોતે જ કરો?
હા, દોબિયું દૂધ દેવા ગામમાં ડેરી જાવું, વાહિંદા નાખવા. એમાં મેં વરસ તો તો આમાં માંદણા બોલતા હોય પોદરાવના.
હા હા હા.
ચાર વાગ્યામાં ઉઠીએ તો એ પૂરવાર થાય રહી. ખેતર જાવું, રોટલા ફેરા બાંધી જવાના હોય.
એટલે રોજ સવારે ચાર વાગે ઉઠી જવાનું?
હો, ઉઠીને રોટલા શાક ને કરીને ખેતર જાય તો થાય ને છેટા ખેતરું હોય.
હા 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 હા.
પછી ત્યાં બાંધતા જાય, ત્યાં ખાઈ લઈએ. હાંડ લગર રોકાય એમણા ને એમણા, હાંજી ઘેર આવીએ પાછા.
બરાબર. હા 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 હા. બરાબર. અને પછી સાંજે પાછા હુવાનો વેત કેદી આવે?
દહ હળા દેહી છે.
હો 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 હો.
હાંજે લુગડા ધોવાના હોય, સુલાનું હોય, હંસવારિયું કામ પડ્યું હોય કરીએ. પછી દસ અગિયાર વાગે હુવાનો વારો આવે.
બરાબર. હા હા હા.
એટલે એવો અમારો ધંધો હોય.
અચ્છા અચ્છા અચ્છા. તો આ આટલું બધું કામ જાતે કરો તો સિટીમાં તો બાયુને કામ બહુ કરવું ગમે નહીં.
હા, એ તો એને નોકરિયાત હોય, એ કામવાળી રાખ લઈ રહી.
હા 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 હા
તે નો ઠામ વિસરે કે નો લુગડું ધોય, કુટિયું લઈને ફર્યા રાખે રહી.
હા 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 હા. કુટીયું લઈને ફરી રાખે એમ?
એને શું કામ હોય સિટીના માણસને?
હા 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 હા.
કુટિયું લઈને એમાં ઘુમરા મારતી હોય બજારમાં.
બજારમાં ઘુમરા મારતી હોય તો આ ગામડાની બાઈ બજારમાં ન જાય એમ?
અમારે બજારમાં જવાનું જ ન હોય કાં.
હા હા
ના બકાલા એનું રડી આવે, બકાલ લઈ લઈએ.
હા હા હા
નવ સુલા પાય હોય ને અટાણું હોય ભેરું કરીએ, એક ફેર જઈએ બાટવેથી, પછી પૂરું.
હા હા. બરાબર. હટાણું કરવા બાટવે જાવ એમ?
બાટવા જઈએ અટાણું કરવા, ભેરું બધી વસ્તુ લઈ લઈએ, પછી ધોડવાનું જ ન હોય.
હા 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 હા. તો આજની બાયુને ઘણી જગ્યાએ એવું લાગે કે કામ કરવું નથી ગમતું, તો એ તમે આટલું બધું મહેનત કરો છો, કામ કરો છો, તો તમે આ આજની બાયુને શું કહેવા માંગશો એમ?
હા, આજની બાઈ અરહુડિયું છે, એ કામ કરવાનું માગું ત્યાંથી જ કહે કે હું કામ નહીં કરું, બસ એમ જ કહી દેજો, કામ કરવું નહીં ને આમ ફરવું, ખાવું.
હા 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 હા. એટલે આજની બાયુ માંગવા ત્યાંથી જેમ કહી દે કામ નહીં કરું એમ?
હા, કામ કરવા ના પાડી દેજો. ખેતીવાડી મારી દીકરી નહીં જાય લે, ખેતીવાડીમાં કામ હોય, બે દીક હોય પછી નહીં રહ્યા, થોડાક દી હોય ને થોડાક દી ઘેર.
હા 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 હા. બરાબર. હા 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 હા
અટાણ ભાઈ નારો થાય તો કહે કે હું નહીં કરું, ફર્યા રાખે ને બજારી જમવા વહી જાય લોજુમાં.
હા હા હા. એટલે હા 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 હા. બરાબર. એટલે પેલા આજની બાયુની મહેનત ઓછી કરવી.
કામ ન કરવું ને એવું હોય એ માગું આવે એને રે, નકર બીજે ન રે.
હા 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 હા.
કે કે તો કામ છે, આવે ઠેલા ભરીને પછી. <laughs>
તો આ હતા બેન કે જેમણે તરખાઈ ગામના, જેઓ મહિલા પણ છે, પશુપાલક છે અને એક મહિલાની સાથે સાથે તેઓ પોતે સ્વયંભૂ રીતે ઘરના કામ, ખેતીનું કામ, પશુપાલન, દે પશુઓને દોવા સહિતના તમામ વ્યવસાયો કરે છે અને આવી જ રીતે તેઓ મહેનત, પરિશ્રમ, ખંત અને આદર આવકાર સાથે પોતાના જીવતરની મૂડી બાંધે છે. અને આપણે ઘણી વખત એવું પણ જોઈએ છીએ કે શહેરના લોકો કરતાં ગામડાના લોકો ઘણી બધી મહેનત કરતા હોય છે. તો કહેવાનો મતલબ એટલો જ છે કે જે રીતે ગામડાના લોકો પરિશ્રમ અને ખંતથી આ કામ કરે છે એ બધા જ માટે પ્રેરણા સ્ત્રોત છે. આવી જ રીતે મળતા રહીશું ગામડું બોલે છે કાર્યક્રમમાં એક નવા જ એપિસોડ સાથે, નવા લોકો સાથે અને નવા જ એક ગામમાં. અત્યારે બસ આટલું જ. રજા આપશો. Swaraj ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.